હા, અચ્છા, થઈ ગયા, સારું. નડી નડી ઉપર જોયા હતા
અમને
નડી ગયા?
જ્યાં ત્યાંથી દેખાય છે ને ત્રિશુલ પૂરું, ત્યાંથી બી દેખાય છે.
હા, ત્યાંથી જ.
તો એના બે રસ્તા, એક નડીથી બી જાય અને એક ધરમકોટથી પણ.
હા, એટલે ધરમકોટવાળા રસ્તે જશો અમે.
બે. હા, ધરમકોટથી જવાનું.
એ ત્યાંથી કેટલું દૂર થાય છે? હા હા હાય.
નામ બોલો તમારું.
ડૉક્ટર મહેશ નંદાનિયા.
ડૉક્ટર મહેશ નંદાનિયા.
હા, ગુજરાત, દ્વારકા, પ્રોપર દ્વારકા.
ક્યાંથી? દ્વારકાથી, પ્રોપર દ્વારકાથી. અમે ધર્મશાળા સ્ટેડિયમમાં મળ્યા.
હા, તમે બ્લોગ બનાવો છો?
લકીલી ગુજરાતી. હવે બનાવશું, હવે બનાવશું.
ના, બનાવો જોઈએ.
તો છે એમ તો ચાલે. તો આજે અહીંયા ગુજરાતી ભાઈ મળી ગયા અમને અચાનક. ગુજરાતીઓ ગમે ના દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ તમને ગુજરાતી ભાષાથી એ દેખાવ.
ભાષાથી ઓળખી પણ લે. હું તમને જોઈ તમે વાત કરતા હતા એમની સાથે ત્યારે જ મને લાગતું હતું છે તો ગુજરાતી બોલવાની સ્ટાઇલ તો, પણ તમે દિલ્હી કીધું એટલે મને એવું લાગ્યું કે
અચ્છા અચ્છા, હા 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 અમારો બાબો છે એ અહીંયા એક મહિનાથી અહીંયા જ છે.
અચ્છા, અહીંયા ટ્રેનિંગ ચાલે.
હા, તો એ મને લઈ આવ્યો કે તમે આવી જાઓ.
અહીંયા શું કરવા?
હા, તો બીર કરીને ગામ છે, બીર બિલિંગ, જ્યાં પેરાગ્લાઇડિંગ થાય એ ગામ છે.
હા,
તો એ આમ ફેસ્ટિવલ થાય, બીર મ્યુઝિક ફેસ્ટિવલ.
એ
મ્યુઝિક ફેસ્ટિવલ
એ અમે નહીં,
અત્યારે ચાલુ છે?
હવે ચાલુ થશે.
ડિસેમ્બરમાં છે. અમે લોકો ઓર્ગેનાઇઝ કરાવ્યું, હું ઓર્ગેનાઇઝર છું.
હા, અચ્છા, તમે ઓર્ગેનાઇઝ કરો,
અમે ઓર્ગેનાઇઝ કરાવ્યું તો બે ત્રણ મહિનાથી પહેલાંથી અમારું કામ ચાલુ થઈ જાય. અમારું હું એક મહિનાથી હતો ત્યાં, તો પપ્પા.
બરાબર છે.